દરરોજ મંદિરે જવાથી થતા ફાયદાઓ. જ્યારે આપણને કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ. કંઈ પણ થયું હોય આપણે દોડીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને ભગવાનને મદદ માટે બોલાવીએ છીએ અને તેમને આપણે મદદ માટે રિક્વેસ્ટ કરીએ છીએ કે મારું કામ કરી આપો. બસ ફરક એટલો જ છે કે થોડા લોકો ઘરે પ્રાર્થના કરે છે અને અમુક લોકો મંદિરે જાય છે. મંદિરમાં જવાથી માત્ર શાંતિનો અહેસાસ નથી થતો, પરંતુ ભગવાન આપણી સાથે અને આપણી પાસે છે એ વસ્તુનો અહેસાસ પણ થાય છે. હિન્દુ ધર્મમાં મંદિરે જવું ખૂબ જ શુભકારી અને લાભકારી માનવામાં આવે છે. તો ચાલો આજે આપણે જાણીએ કે મંદિરે જવાથી શું શું ફાયદાઓ થાય છે. એક, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંદિરે જવાથી બ્રહ્મ જ્ઞાન મળે છે, જ્ઞાન પ્રસરિત થાય છે તેમજ મન શાંત બને છે. બે, ઉગતા સૂર્યના સમયે મંદિરે જવાથી સૂર્યની લાલિમા તમારા શરીર પર પડે છે, તેનાથી શરીરમાં ઉર્જા અને તેજનો વિકાસ થાય છે. ત્રણ, દરરોજ મંદિરે જવાથી મનનો વિકાસ થાય છે અને કોઈ પણ જાતનો જો શરીરની અંદર ડર રહેતો હોય તો એ નીકળી જાય છે. ત્રણ, દરરોજ મંદિરે જવાથી મનને શાંતિ મળે છે અને મનમાં જો કોઈ પણ જાતનો ડર હોય તો એ નીકળી જાય છે. ચાર, દરરોજ નિયમિત રીતે મંદિરે જવાથી વિચાર સકારાત્મક બને છે અને નકારાત્મકતા મનમાંથી તેમજ શરીરમાંથી દૂર થાય છે. પાંચ, દરરોજ મંદિરે જવાથી માનસિક વિકાસ થાય છે અને બળ તેમજ બુદ્ધિ વધે છે. છ, દરરોજ નિયમિત રીતે મંદિરે જવાથી વ્યક્તિની આંતરિક શક્તિ વધે છે અને તે સમસ્યાઓનો નિડરતાથી સામનો કરી શકે છે. સાત, દરરોજ નિયમિત રીતે મંદિરે જવું એ ભગવાનની નજીક હોવાનો અહેસાસ કરાવે છે અને મનને આધ્યાત્મિક રીતે કેન્દ્રિત રાખવામાં મદદ કરે છે, તેમજ મન શાંત થાય છે અને કામ કરવામાં જુસ્સો આવે છે.
આઠ, જ્યારે આપણે નિયમિત રીતે મંદિરે જઈએ છીએ ત્યારે આપણે આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ છીએ, નકારાત્મકતાથી દૂર રહીએ છીએ અને સકારાત્મક વિચારો કરીને સારા માર્ગ પર જ આગળ વધીએ છીએ. નવ, નિયમિત મંદિરે જવાથી સંકલ્પ લેવાની શક્તિ વધે છે અને નિર્ણય શક્તિ તેજ બને છે. દસ, દરરોજ મંદિરે જવાથી મન ભગવાનની પૂજામાં વ્યસ્ત રહે છે, જેનાથી હૃદયમાં પ્રસન્નતા આવે છે. અગિયાર, દરરોજ મંદિરમાં જવાથી આપણે સત્કર્મ, સત્કાર્ય અને સદવર્તનના નિયમોનું પાલન કરીએ છીએ. મિત્રો, તમે આ વિશે શું વિચારો છો? શું તમે પણ દરરોજ મંદિરે જાઓ છો? મને કમેન્ટ કરીને જરૂર જણાવજો.